નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ સંજય ગુજરાતી પાઠશાળામાં. આજે આપણે જાણીએ ગુજરાતી વર્ષના 12 મહિનાના નામ, જે દરેક વિદ્યાર્થીને યાદ રાખવા ખૂબ જરૂરી છે. તો ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ગુજરાતી વર્ષના 12 મહિના. તો તમે પણ મારી સાથે લખજો. પહેલો મહિનો છે કારતક, બીજો મહિનો માગશર, ત્યાર પછી ત્રીજો મહિનો પોષ, ત્યાર પછી ચોથો મહિનો મહા, ત્યાર પછી પાંચમો મહિનો ફાગણ, ત્યાર પછી છઠ્ઠો મહિનો ચૈત્ર, ત્યાર પછી સાતમો મહિનો વૈશાખ, ત્યાર પછી આઠમો મહિનો જેઠ, ત્યાર પછી નવમો મહિનો અષાઢ, ત્યાર પછી દસમો મહિનો શ્રાવણ, ત્યાર પછી 11મો મહિનો ભાદરવો અને ત્યાર પછી છેલ્લો 12મો મહિનો આસો. તો મિત્રો, આ હતા ગુજરાતી વર્ષના 12 મહિના: કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. તો મિત્રો, તમે પણ લખી લેજો અને ખાસ યાદ રાખવા જેવા 12 મહિના છે ગુજરાતી. ગુજરાતી વર્ષની શરૂઆત કારતક માસથી થાય છે અને અંત આસો માસે થાય છે. આ બધા મહિના આપણા પરંપરાગત પંચાંગ પ્રમાણે નક્કી થાય છે. દરેક મહિના સાથે અલગ ઋતુ અને તહેવારો જોડાયેલા હોય છે, જેમ કે કારતકમાં દિવાળી, શ્રાવણમાં વરસાદી તહેવારો અને ચૈત્રમાં નવું વર્ષ શરૂ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સંજય ગુજરાતી પાઠશાળાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા શૈક્ષણિક વિડીયો સાથે. ધન્યવાદ.